વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરના અલગ અલગ જગ્યાઓથી વિદેશી દારૂની બોટલો સાથે 2 શખ્સોને ઝડપી પાડ્યા, અન્ય 2 ફરાર. વિરમગામ-ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના સામાસુરિયા પાછળ આવેલા રાવળવાસ રહેણાંક વિસ્તારના મકાનમાં વિદેશી દારૂની બોટલ નંગ 8 કિંમત રૂપિયા 800ના મુદ્દામાલ સાથે પપ્પુભાઈ રામજીભાઈ ભાવસારને ઝડપી પાડ્યો હતો, જ્યારે મુકેશભાઈ શિવાભાઈ રાવળ રેડ દરમિયાન નાસી છૂટ્યા હતા. બંને શખ્સો સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરીને વિરમગામ-ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે. વિરમગામ-ટાઉન પોલીસે અન્ય જગ્યાએથી વિદેશી દારૂની બોટલ નંગ 1 સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો. વિરમગામ-ટાઉન પોલીસે વિરમગામ શહેરના નાના ભાટવાડા ભૂત ખડકી પાસેથી વિદેશી દારૂની બોટલ નંગ 1 કિંમત રૂપિયા 100 ને હર્ષદભાઈ શંકરભાઈ રાવળને ઝડપી પાડ્યો હતો, જ્યારે રેડ દરમિયાન સિદ્ધરાજસિંહ વિનુભા ઝાલા ફરાર થઈ જવા પામ્યા હતા. વિરમગામ-ટાઉન પોલીસે બંને શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.